દિલીપભાઈને NVT કંપનીનું થ્રેસર વેચવાનું છે, ટોટલ જવાબદારી સાથે ને વ્યાજબી ભાવે. વિડીયો પૂરો જોતા રહેજો, થ્રેસરની બધી ડિટેલ મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. NVT કંપનીનું આ થ્રેસર વેચવાનું છે દિલીપભાઈને, ટોટલ જવાબદારી સાથે વ્યાજબી ભાવે. થ્રેસરના મોડલની વાત કરું તો 2021ના મોડલનું થ્રેસર છે. ઓરિજિનલ કલર, ઓરિજિનલ કન્ડિશનમાં, સાવ ઓછું વાપરેલું અને ફૂલ સાચવેલું થ્રેસર. આ થ્રેસર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં દિલીપભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર રૂબરૂ લેવા કે જોવા જાવ તો દિલીપભાઈનો કોન્ટેક કરીને જજો. થ્રેસર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બાકી આ થ્રેસરની અંદર ટોટલ વસ્તુ નીકળી જશે, મગફળી સિવાય બધી વસ્તુ એકદમ ચોખ્ખી નીકળી જશે. મગફળી નહીં નીકળે, તેના સિવાય બધા પાક નીકળી જશે એકદમ ચોખ્ખા. દિલીપભાઈએ આ થ્રેસરની અંદાજિત કિંમત 3,40,000 રાખી છે, જેમાં થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો અરવલ્લી, જિલ્લો ધનસુરા અને પાટીયો ગામે જોવા મળશે, મોડાસા પાસે. હવે તમારે આ થ્રેસર લેવું હોય દિલીપભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. દિલીપભાઈના 90812 વાળા નંબર પર ફોન કરી આ થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.